ગુજરાત એટીએસએ હથિયારના લાયસન્સ અને હથિયાર વેચાણના નેટવર્કનો પર્દાફાશ કરી સાત આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગુજરાત એટીએસને નવ આરોપીઓ વિશેની જાણકારી મળી હતી જેમાંથી સાત આરોપીઓની ધરપકડ કરાઈ છે આ તમામ આરોપીઓમાં કોઈ જીમ તો કોઈ ફેક્ટરી ચલાવે છે અથવા તો કોઈ નાનો મોટો વેપાર કરે છે આ સાત આરોપીઓએ ઉત્તર પ્રદેશના ઈટા જિલ્લામાંથી લાયસન્સ મેળવ્યા છે અને પાંચથી સાત લાખ ચૂકવીને લાયસન્સ સાથેના હથિયારો મેળવ્યા છે આ પકડાયેલા સાત શખ્સો પાસેથી ત્રણ રિવોલ્વર તથા તેના એકસો સત્યાસી રાઉન્ડ્સ અને ચાર પિસ્ટોલ તથા તેના અઠાણું રાઉન્ડ્સ મળી કુલ સાત હથિયાર સાથે બસ્સો પંચ્યાસી રાઉન્ડ્સ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે તપાસના આધારે એટીએસએ ઝડપી પાડેલાઓમાં મુકેશ સિંહ હુકમસિંહ ચૌહાણ અભિષેક રાજદેવ ત્રિવેદી

ગુજરાત ગુજરાત એટીએસ તરફ થોડું ધ્યાન આપે તો એ સૂચનાની અન્વયીએ અગાઉ એટીએસ કેસ કરેલા છે એ જ રીતે અમોને એક બાતમી એવી મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા બગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કેબી પી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની કચેરીએ એટીએસના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપી અટકાયત કરવામાં આવેલ છે જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગન આ ખરીદવામાં આવેલ નથી અત્રે તપાસ છે એમાં આટલી માહિતી અમારી પાસે છે જેમાં ટોટલ સાત આરોપીની ધરપકડ કરી છે એમના સોળ તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે એ ઉપરાંત બીજા બે શ્યામસિંહ ઠાકુર શ્યામસિંહ ઠાકુર અને હેમંતસિંહ નામના વિષમની પણ ધરપકડ કરવામાં આવી જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે જે લાયસન્સ માટેના નાણાં ખર્ચાયા છે એ મુકેશે ચૌહાણે સાત લાખ રૂપિયા આપ્યા છે અભિષેક રાજદેવે પાંચ લાખ રૂપિયા વેદ પ્રકાશે અગિયાર લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંખલાએ સાત લાખ રૂપિયા અજય ભેરુસિંહ સેંગરે સાત લાખ રૂપિયા સોલેસિંહ રામ રામ બાબુસિંહ સેંગરે અગિયાર લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે લાયસન્સ જે છે એટા જિલ્લાના અ એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇશ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર ત્યાં લાયસન્સ હથિયાર અને રાઉન્ડ ત્યાં જ પ્રાથમિક તપાસમાં જે આવ્યું છે એ પ્રમાણે એમણે કહ્યું છે કે અમે કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરી કે અથવા તો એના ડોમિસાઇલ ના કે એના કોઈ પુરાવા આપી અને અમે મેળવ્યું નથી પરંતુ અમે પૈસા આપ્યા અને અમને લાઇસન્સ દરેકના અલગ અલગ બિઝનેસ છે કોઈ જમીનનું કામ કરે છે કોઈ જીમ લોન ના માલિક છે વિજય સેન્કર વગેરે એમાં અલગ અલગ બિઝનેસ બિઝનેસમેન છે લાયસન્સ જેને ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે પ્રાથમિક પુરાવા અમારી પાસે છે એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ કરી છે લાયસન્સ અને અત્યાર બંને